મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને.
કાપડમાં
સો રૂપિયામાં આવી સરસ સરસ વેરાયટી આપણે આપવાના છે.
આ થઈ જ છે.
ઘણી બધી વેરાયટી, આ બધું સોમાં આપવાના છે. પ્લસ આપણે બીજું ઘણું બધું બતાવવાના છે. નાઇટ ડ્રેસની અંદર બ્રાન્ડના નાઇટ ડ્રેસમાં ફૂલ ડિસ્કાઉન્ટ ફાયદામાં કરેલો છે. ત્રણસો ને પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થશે. ને પ્લસ આપણે ટ્રેક પેન્ટ બ્રાન્ડ સરસ, એમાંય સેલ કરેલો છે. આવું બધું સરસ કલેક્શન ઘણું બધું બતાવવાનું છે. છેલ્લે સુધી વિડીયો જોશે એને પૂરેપૂરા સેલનો લાભ મળવાનો છે.
ઢોલ ભાઈ પાણી છે નીચે છે.
આ બતાવું છું ટિફિન બેગ સો રૂપિયામાં. બધા સિંગલ સિંગલ પીસ છે, તો આપણે આ રીતના સેલમાં મૂકેલા છે.
હા, તો વાંધો
સો રૂપિયામાં ટિફિન બેગ કે પછી આ કચ્છી વર્કવાળું બેગ છે, આખું વેલ્વેટનું, નીચે જો પોમ પોમ છે સો રૂપિયામાં.
નહીં આવ્યો. હા, તીખું ખાય ત્યાં ઉપર હમણાં નીચે જાય ને.
એક આ બેગ છે સો રૂપિયામાં. આ જોઈ લો રેડ કલર. આ જોઈ લો, આ સો રૂપિયામાં છે. કાપડનું છે આખું, અંદર સ્પંજ નાખેલું છે અને લેધર નાખેલું છે. ચેન બધું વ્યવસ્થિત થેલો છે સો રૂપિયામાં.
નાઈ છે છોકરાનું.
પછી આ મોટા પર્સ છે સો રૂપિયાની અંદર મોટા પર્સ. આ જો, આ જોઈ લો
સારું જીયું.
સો રૂપિયામાં.
ફૂલ સાઈઝ છે.
બેડશીટ બતાવું છું સો રૂપિયામાં બેડશીટ.
સારું જીયું.
સ્પેશિયલ આઈટમ છે. આપણે ગમે એટલી નવી આવે તો આ વસ્તુ ઘટે જ ઘટે, કારણ કે પ્યોર ખાદી કોટનનું મટીરિયલ છે અને મસ્ત બેડશીટ છે. બસો રૂપિયામાં જોટો આવશે. પછી આસનિયા છે આપણી પાસે બસો ને પચાસ રૂપિયામાં છ આસનિયા આપવાના છે. બસો ને પચાસમાં છ. આ આ રીતના છ આસનિયા મળશે તમને બસો ને પચાસમાં. આ છ એક છ આસનિયા આવશે. એમાં કલર છે બીજો એક આ બસો પચાસમાં છ આસનિયા. સરસ સેલ કરેલો છે. હજી આગળ બીજું ઘણું બધું બતાવવાનું છે, વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા બેન, બોલો ને.
બસો રૂપિયાના ટ્રેક મસ્ત મજાના. આ જો પોકેટ આવશે અને ખીચા આવશે.
બોલો, આ બેને રાખી.
એમ એલ એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની સાઈઝ મળશે બસો રૂપિયામાં. ઇમ્પોર્ટેડ અને હેવી મટીરિયલ છે.
હશે તો કોઈ ચાલો.
આ જો આ બધા બસો રૂપિયામાં છે. કલર જોતા રહેજો. કમરે બટન આવશે એટલે ફિટિંગ એ મસ્ત રહેશે. બધા ફૂલ સ્ટ્રેચેબલ છે. ફેન્સી પેન્ટ ટ્રેક કહેવાય ને, ટ્રેક છે. અમે આપણી બહેનોની ડિમાન્ડ હતી કે ટ્રેકની અંદર કંઈક નવું મગાવો, આ ટ્રેકની અંદર નવું મગાવેલું છે. ત્રણસો ને પચાસ વાળા નાઇટ ડ્રેસ બતાવીશ, છેલ્લે સુધી વીડિયો જોજો. તો એની પહેલાં આપણે બતાવી દઈએ લજ્જા કંપનીના નાઇટ ડ્રેસ સ્મોલ સાઇઝ પાંચસો રૂપિયામાં. આમાં ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ છે. આ કલર છે, એની અંદર એક આ ગ્રે કલર, એક આ બ્લેક, બ્લેકની અંદર બીજું પીસ, એમાં સ્કાય કલરનું લોઅર છે. હવે બતાવું છું એમ સાઈઝ, પાંચસો રૂપિયામાં લચા કંપની આલ્ફાના છે. લચાના બધા સારી બ્રાન્ડના છે. આ છે પાંચસો રૂપિયામાં બ્લેક કલર. આમાં છે. એક એક પીસ નહીં ખોલીએ, પણ બધી વેરાયટી સરસ મળી જાય. આ ગ્રે કલર છે. હજી એમ સાઈઝમાં છે આપણી પાસે. આ કલર છે, જો મસ્ત ઠંડો કલર છે, એમાં બ્લેક કલરનો ડ્રેસ છે.
આ સાડા ત્રણસો વાળું છે.
એક આ પીચ કલર છે. ખોલી દઉં એટલે કસ્ટમરને કોઈને એમ ન થાય કે અમે વ્યવસ્થિત જોયો નથી. થોડોક વીડિયો મોટો થઈ જાય તો કંઈ વાંધો નહીં. છ ટેન્સિલનું ભારે કપડું છે. એક્સેલની સાઈઝ બતાવું છું.
ઘણી વેરાયટી છે જો.
એલ સાઈઝ બાકી રહી ગઈ છે તો એલ બતાવી દઉં પહેલા. એસ ને એમ ગઈ, આ એલ સાઈઝ મેથી પીળો કલર છે.
જો આ રીતે આ એકસો પચાસમાં તમારે બધું હોય છે.
આ એનું પેન્ટ
કલર મળી જશે.
લાઇટ ગ્રે કલર છે. આ બ્લેક કલરનું પેન્ટ બધા પાંચસો રૂપિયામાં આવશે. બ્લેક કલરનું પેન્ટ છે.
આ
ક્રીમ કલર છે, લાઇટ ક્રીમ. આ બ્લુ કલરનું લોઅર છે,
બીજા તો ઘણા છે. જો આ બધા આ રીતે આવી છે, જો આ તમને બતાવું.
બદામી કલર,
આમાં લોંગ પેન્ટ આવશે.
એમાં બ્લેક કલરનું લોઅર છે. એક આ બ્લેક કલર, આ સ્કાય.
બીજું કઈ ઓછાળમાં નથી જોવું. હોઝિયરી બ્રા પેન્ટીમાં બધું વેચાણ લાગશે, એમાં કઈ નજર મારવી હોય તો.
હવે બતાવું છું એક્સેલ, પાંચસો રૂપિયામાં એક્સેલમાં.
સ્લીપમાં સરસ છે હો, તમારે જોવું હોય તો શોપમાં.
આગળ ઉપાડી આવે.
હા, આગળ ઉપાડીમાં બતાવી.
ના ના,
હવે બતાવું છું ડબલ એક્સેલ.
આગળ બ્લાઉઝ થાય. હા,
બધા ડબલ એક્સેલના છે. ફરમાં જો મસ્ત ફરમાં છે. હવે બતાવું છું ટ્રિપલ એક્સેલ,
લગભગ અંબાજી તો લઈ જાવ.
પ્લેન ગાળામાં છે, સરસ. અને લાસ્ટમાં બતાવું છું લેડી હિલ કંપનીના નાઇટ ડ્રેસ છે ત્રણસો ને પચાસમાં, ટ્રિપલ એક્સેલની સાઇઝ.
અને એક છે આ રોયલ બ્લુ કલર, એમાં પિંક કલરનું પેન્ટ છે, લેડી હીલ, અને બંને ટ્રિપલ એક્સેલના છે. ખાસ કરીને કહી દઉં છું, આવો સરસ મજાનો રોજે રોજનો સેલ જોવા માટે આપણા મીરા વોલમાર્ટની સાથે ઇન્સ્ટાની અંદર, યુટ્યુબની અંદર જોડાયેલા રહેજો. નીચે નંબર આપેલા છે, વોટ્સએપ નંબર, એમાં આપણું ગ્રુપ છે. વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવા માટે વોટ્સએપમાં મેસેજ કરજો. અમારા ગ્રુપમાં પણ ઘણી બધી અપડેટ નવી નવી તમને સેલની જોવા મળશે. જય માતાજી.
બધી રજાની જ રાખીએ છીએ.